આગળ વાત કરીએ Navsari ની, તો Navsari ના એસટી ડેપોમાં કોરોના ગાઈડલાઇન્સના ધજાગરા ઉડતા જોવા મળ્યા હતા. બસમાં અપડાઈને અપડાઉન કરતા લોકોને બસમાં બેસવા માટે લાંબી લાઇનમાં પણ ઊભું રહેવું પડે છે, જેને લઈને કોરોનાની ગાઈડલાઇન્સનો સરેઆમ ભંગ જોવા મળી રહ્યો હતો અને તે માટે જ ડેપો દ્વારા કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. સરકાર દ્વારા બસમાં બેસવા માટે જે નિયમો બનાવવામાં આવ્યા છે તે માત્ર કાગળ પર જ રહી ગયા છે.
Navsari ડેપોની હાલની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ ને ગંભીર છે. તેમાં સરકારે ધ્યાન દોરવાની જરૂર છે. હાલમાં બસમાં એટલી બધી ભીડ થાય છે કે જેમાં સોશિયલ ડિસ્ટન્સ જેવું કશું જ રહેતું નથી. આમાં મોટા મોટો કોરોનાનો વિસ્ફોટ થાય એવી શક્યતા છે. પહેલાં બસમાં સેનેટાઈઝર કરવામાં આવતું હતું અને પ્લસ એનો પબ્લિકોનું ટેમ્પરેચર માપવામાં આવતું હતું, પણ હમણાં હાલમાં એવું કશું ધ્યાન પર લેવામાં આવતું નથી. માત્ર ને માત્ર ફૂલે ફૂલ બસ ભરવામાં આવે છે.
કોરોના મહામારી ચાલી રહી છે, એમાં જે અત્રેના ડેપો ખાતે સુરતનું સંચાલન છે, એમાં વાત કરીએ તો આગળ જે લોકડાઉન ખુલ્યું પછી પચીસોથી બે હજાર જેટલું પબ્લિક હતું, એ વખતે અમે વીસથી પચીસ ગાડી દોડાવતા હતા. ત્યારબાદ ઠંડીનું મોસમ ચાલુ થઈ અને લોકોનું પ્રમાણ ઠંડીના કારણે પણ વધ્યું છે અને અત્યારે હાલ ત્રણ હજારથી પાંત્રીસો જેટલું પબ્લિક પેસેન્જરો અત્રે ડેપો પર સવારે છ થી નવના ગાળામાં હોય છે, એટલે એને પહોંચી વળવા માટે અત્રેથી ત્રીસથી પાંત્રીસ ગાડી એમ કુલ દસ વાહનો વધારેલા છે અને હજુ પણ પબ્લિકનો રસ થોડોક વધતો હોય એવું લાગી રહ્યું છે, એટલે એને ધ્યાને લઈ અત્રેથી વિભાગીય કચેરી પણ રજૂઆત મોકલી આપવામાં આવેલી છે અને પબ્લિકને પહોંચી વળવા અર્થે અત્રેથી પૂરતા પ્રયત્નો કરી અને જેમ જેમ જરૂરિયાત ઉપસ્થિત થશે બસોની એ પ્રમાણે અત્રેથી વ્યવસ્થા કરી આપવામાં.